સ્વચ્છતા સર્વેક્ષણમાં ગુજરાતમાં માત્ર સુરતને માન મળ્યું છે. સુરત શહેર ગુજરાતમાં સેવન સ્ટાર રેટિંગ મેળવનારું પ્રથમ શહેર બન્યું છે. કેટલાક માપદંડોના આધારે ગાર્બેજ ફ્રી સિટીમાં સુરતને સેવન સ્ટાર રેટિંગ આપવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારની સ્વચ્છતાની ટીમ દિવાળી દરમિયાન સુરતની વિઝિટ કરી ગઈ હતી. સુરત શહેરમાં છેલ્લા ઘણા સમયથી સ્વચ્છતાને લઈને મહાનગરપાલિકા દ્વારા વિવિધ કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને સમગ્ર દેશમાં સ્વચ્છ તેમજ સ્વચ્છ શહેર તરીકે સુરતના સ્થાન મળે તેના માટે ખૂબ જ પ્રયાસો કરવામાં આવ્યા હતા. સુરત શહેરને ગાર્બેજ ફ્રી સિટી બનાવવા માટે સુરત મહાનગરપાલિકાએ જે પ્રયાસો કર્યા હતા તે આખરે સફળ થયો છે. કેન્દ્ર સરકારની સ્વચ્છતાની ટીમ દ્વારા સુરત શહેરને સેવન સ્ટાર રેન્કિંગ આપવામાં આવ્યું છે. સુરત શહેરમાં ચારો તરફ સ્વચ્છતા માટે સતત કામ કરવામાં આવી રહ્યું હતું. મનપા દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં જનજાગૃતિ પણ ફેલાવવામાં આવી હતી. શહેરના મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દેશભરમાં જે સ્વચ્છતા અભિયાન શરૂ કરાયું છે તેમાં સુરત મહાનગરપાલિકા મોટી યોગદાન આપી રહી છે. સુરત શહેર માત્ર રાજ્યનું જ નહીં પરંતુ સમગ્ર દેશમાં સ્વચ્છતામાં અગ્રેસર રહ્યું છે.